હો
સમજો
ચારવા આયા છો?
આ ઝાડ ના બધું લસકો બસકો ચારવું ચારવા દે હો.
તું તારા બધું ચારી મેલ. પેલી બાજરીની ઝાર હે ને, એ તું તાર ગાયો ફેવરી કાઢ.
હા, તો વાલા બાપુ ભૂલશે તો તમારું હોય ને તો પેલી બાજરી ડોશીએ કરી એવું ના કરાવો પાછા.
કોઈ ના બોલે, આપણું જ છે બધું. ગોવામાં ભેળા કરાવી દેવાનું હો. ના ના, એ ડોશીને વાત બીજી હતી. અને આ બધું હોય ને મારે આ બધું કાઢી નાખવાનું હોય, શેડાઈ નાખવું હોય.
એવું છે? હા બરોબર.
પેલી બાજરી એમાં જહાન તો વાંધો નહીં, બધું બધું ચારી મેલ તું તાર.
હા હા, તો બાજરી જારે ચારી દેવી હે. એટલે મારી વાલા ભગવાન સારું કરશે તમારું, તાન ચરવા મળતું નહીં તો.
બધું સારું જ કરે. મારે તો બધું લીલાડો કેટલો હતો, કશું કોઈની ના આવે, આ બધું આપણું જ છે.
હા, કોઈનો રાડ ના આપી દો વાલાબા, બધું તમારું છે ને. હાર તમે તો ખાટલો ટાળી ઊંઘું શાંતિથી હોય ચડતી ગાયો તાણ.
ગમે તે કોઈ કહેવા આવે તો મારું નામ લેવાનું કે વાલાભાઈ કીધું તું.
હારું હારું હો, સારું
જાનુ જુઠ્ઠા.
હા, તું તાર ચાર ધરાઈને ચાર અને મોડા સુધી ચાર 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 તું તાર.
ગાયો તાણ હો. હારું હારું સારું, આખો દાડો ચારું વાલા બાસ તો.
હા હા, ઓકે ચાર તો ઓકે. બાપડી ગાયો ચરતી પૂન આપણને મળશે. ખેતર વાળાનો શું પૂન મળવાનું હોય? અને મેં કીધું એટલે મને જ પૂન મળે. અને મહેશને હો કરે ગાયવાળા બે જણા લડતા, આપણે કોરા તાકોર. ગાયો બાપડી આશીષ બોલશી, ગાય વાળો આશીષ બોલશે. હો બચારી કાતી. અને આવશે એવું મહેશ તો એવી બૂમો પાડશે ને, અને મારું નામ લેતા પેલા એ તો મહેશ મને લડવા આવશે. એ કે હું તો કહું કુવામાં પડે તો કુવામાં પડશે ગાયવાળો. એટલે ગાયવાળો હોય ને, ના ના, ગાયવાળો હો કે બૂમો પાડતો ને મહેશ બે જણા લડામ લડા કરતા. આપણે શું, આપણે કશું લેવા ખાવા નહીં, ફોન આપણે જ મળવાનું હોય.
ડોશી, આપણે ખેતરમાં પેલી બાદરી બાદરી જોઈ આવીએ કેવી થઈ હે.
હા હા, સાચી વાત છે. અમે જ્યાં નહીં તે જોવા.
હવે મહિનો થઈ જાય વિવાહ વિવાહ તો જોવા જ નહીં ગયા તાણ, એટલે બાદરી બાદરી જોઈ આવીએ કેવું શક કેવું નહીં.
ઓવે.
હા, તો પણ તને ખબર પડતી નહીં, પેલા છોકરા મોકલે તો ઓટો બોટો મારી આવે.
ઉસ પડે તાર બાજરી તારા. પણ તમારે ના જવું પડે, છોકરા ખબર પડે વાત કરો તે.
પણ હું આ કંકુતરીમાં બંકુતરીમાં પડ્યો તો એટલે તો ઠેકોણો પડતો હતો.
હા, આ છોકરા ખબર પડે નહીં, આ છોકરા મોકલે બાજરી બાજરી જોવા.
પણ ઓટો તો મારવા જાય કે ના જાય
એ તો જાય તો ખરા, પણ તમારે ચેડી ચેડી ના જવું પડે.
તાણ પછી? અલે છોકરો જાય એમાં ચેર ચેર આપણે શું કામ છે?
એ પણ આવડો છોકરો જોઈ જાય બાજરી જોવા.
તારું તો શિખર મગજ ફરી ગયો છું.
હા, તાર ચેવડો પડે, તમારે જેવડો છે
આવડો છે છોકરો. અલ્યા દહમામ ભણે છે રહ્યો તો ખબર પડે છે
તો ભોળા કે હું કરે વાત કરો તે.
તે આ તો રજાઓ છે હાલ તો, એટલે ના જાવ ઓટો મારવા.
ડોહા, એ ડોહા, હા, ઓવા,
અલે ડોશી કોઈ દેખાય? શું થાય? આ ગાય છે ગાલી મોય.
અરે આ ઓયા કાયો ખાલી છે તાર.
હેડ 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 હેડ.
હા,
અરે ગાયો કના પૂછીને ગાલી છે લે મોય.
હું પૈસા થયો છે ખાર ખાયો.
અરે વાહ વાહ, આ ચલી મજૂરી કર્યા તો ગાયો ગાલી છે.
અલ્યા મહેશભા, તમે રાડ કૂટો છો.
અલ્યા પણ આ શેતર કરું છે યાર, ગાયો પૂછ્યા ઘસ્યા કરા ગાલી.
અલ્યા વાલોબા કહેતા હતા કે મારે પૂન કરવું હોય, બાજરી ને બાજરી બધું ચારી દે, મારે તો કપાસ કરવા ઈંડા કરવા, વાલાભાઈ રજા આલી હા.
અલ્યા વાલ્યાનું નહીં શેતર.
પણ વાલોભાઈ મને તો કીધું, હું પૂછ્યા વગર ના બેહું યાર કોઈ દાડો.
અલ્યા વાલાબાનું શેતર છે કે વાલ્યા બોલાય તો કોણ જો વાલ્યાનું નહીં શેતર હોય કણ.
અલ્યા વાલોબા કહેતા હતા કે મારી માન છોકરા મારું ક્ષેત્ર કોઈ વાલોબા કોઈ ઠપકો તો નહીં દે ને. ના ના કે ભાઈ મારું ક્ષેત્ર છે, મને તમે બોલાય, તમે હું ગાયો ચારવા આવ્યો હું.
અલ્યા એને તો કોઈ શોખન નડતી નહીં વાલ્યા તો, એ તો રીશે પડે અમારા ઉપર. આ ઝાડ ઉપર, આ ઝાડમાં ગલાઈ લે.
પણ પૂછ કરવાનું કીધું હો મને.
અરે મારા ભાઈના જોઈ તારે ખબર ના પડે.
અલ્યા કોક તો કે યાર.
પણ એ ડોશી હું પૂછીને આવ્યો વાલાબા કે મારું ખેતર છે, આ મહેશાન જોર નહીં આવે કે મારું ખેતર, વાલોબા કે મારે પૂન કરવું છે.
અલ્યા યાર ના ચાલો બહાર કાઢજે ભાઈ ગાયો.
ના ભાઈ,
એ વાલ્યા બોલાય ના હોય તો નકર મને નાહી દો હોવાથી.
તે વાલાબાને બોલાવ.
હવે પૂછ્યા ઘસ્યા વગર માં ગાયો ગાલી દે.
મને તો વાલાભાઈ કીધું, હું વાલાબાને પૂછીને આવ્યો, વાલાબાનું ખેતર, તમે તો ધણી થવા હોય આવો હો.
અલ્યા શેતર અમારું છે યાર.
અલ્યા વાલાબાનું છે.
ભાઈ તું યાર મગજમારી કરે ગાયો બહાર કાઢ ને યાર, નકર નવા જેવું થાય હમણાં.
ના વાહ વાહ, વાલાભાઈ કીધું હે ડોહા બધા ના બોલે ને લાકડી જોઈ હું તો ટોકા રે હમણાં.
અલ્યા તાકાત છે કોઈ ઠોકાવાની ડોશી?
ના ના હોવે. અરે ડોશી, અરે ડોશી તને ખબર નહીં.
ડોશી ફરીવાર કુદા ના હોય તો. અલ્યા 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 ગાયો ગાયો મોય ગાલી હોય કર જોર આવી હોય ગાયો કરતા તારે હેડ કોઈ જોર આવ્યું છે બોલાય વાલ્યા બોલાવાય.
અરે ના ના, અરે વાલાભાઈ, વાલાબા, હું વાલાબાને બોલી આવું છું. અરે વાલાબા, હા ભલા મહેશભાઈ ગાળે દે યાર, તમે રજા લઈને હું લે ક્યાં તો કયો યાર.
અલ્યા વાલ્યા વાય તું હોય.
હું થયું આ ખેતર તમારું નહીં યાર.
આ શેતાન તારું છે લે, આ શેતાન તારું છે કે છે પેલા આ જોર આવી હે.
હું થયું ઓ મહેશભા, જપો જપો લે, જપો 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 ભાઈ, ઉભા ઉભા.
અલ્યા હું પૂછું થયું હોય કર. હા ખબર નહીં પડતી. હા ખબર નહીં પડતી લે. અલ્યા હું જફા પૂછું હોય બોલાય ફૂલા મોય ગળ્યો પડે.
વાલાબા, અરે ડોશી ઊભી રહે. વાલાબાનું ખેતર, હા વાલાબાનું ખેતર ડોશી, વાલાબાનું ખેતર, ઊભી રહો, ઊભી રહો.
આગળ આગળ તો આગળ તો આગળ તો ડોશી. અલ્યા હું વાલા બાળું પૂછવું હોય કણ છે.
વાલા બરોબર. વાલાબા તમે રજા નથી આલી મને.
અલ્યા હું તો કહું,
અલે આ ડોબા જેવા માણસ છો તમે તો, હું તો કહું તમે કે ખેતર મારું હ, તાણે હું ચારવા આવ્યો યાર.
પણ હું તો કહું તે તું તો હું કહું કુવામાં પડે તો કુવામાં પડે.
પણ કુવામાં ના પડે બા, તો ગાયો ચારવા મહેશબા કે મારું ખેતર હ,
અરે પણ આપણે યાર હો વખત વિચાર કરવો પડે યાર, એમની કોઈ ખેતરમાં ગલાય ના યાર.
અલ્યા બચારી ગાયો ભૂસીએ, ગાયો ભૂસી હતી ને તે કીધું હકમ આપણી ચડતી તાણું આમાં.
અલ્યા પણ તને ખબર પડે કહેવાય કે ના કહેવાય? આ ચેનું ભેરમણ થઈ ગયું મારે ચિયો હાલશે કયો?
આ પૂનથા પૂનથા
એ વાલોબાલ છી.
અલ્યા પૂન તારા જિંદગીમાં પૂન નહીં થતું કોઈનું.
આ ડોશી છે ને કદી પૂન કરી નહીં.
અલ્યા ડોશી, એ લાલભાઈ કે કોઈ હભો ને ગાય બા કાઢવાનું કરજો ને કે નવું થાય યાર, હવે ફોટો ફૂટી જાય હમણાં કોકનો.
આ ડોશી કદી રોટલો નહીં રાખતી કૂતરો.
અરે તું તો વાંચી હું ખબર નહીં પડતી કોને પૂછી ગાય ગાડી ભાઈ.
ઓ જપો જપો, અરે અરે જપો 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 લે, અલે જપો જપો,
હા ખબર નહીં પડતી, આગળ મૂકી દે. અરે તમે લાવજો તો લાકડી
અલે
ઓલો ફાડી પડવું પડશે આપણે ચપ્પલ ચપ્પલ હાલ હમણાં પછી નાહી દો માંથી
અલે જપો વાલાબા વાલાબા જતા રહો જતા રહો. હું મહેશભાઈ, હું મહેશભાઈ હું થાકે પાડું છું ભાઈ. ઉભા રહો ઉભા રહો ઉભા.
ગાય કાઢો બહાર ના.
ડોશી ડોશી કાઢું કાઢું, તમે ધીરા પડો. વાલાભાઈ કીધું,
અલા યાર કોક કે તો ના કરાય યાર, બેસો ગાયો.
પણ વાલોબા કહેતા હતા કે મારું ખેતર ઝાડ ને બાર બધું ચારી મેલ કે મારે પૂન કરવું છે.
અલા એ તો કે કોમ પર કોમ પડશે તમે.
અલ્યા મહેશભાઈ કુવામાં તો ના પડે, તો ચારવાની વાત છે યાર.
અરે શાંતિ રાખો, શાંતિ.
અરે હું સ્વાતિ રાખે ખબર નહીં પડી ગાયો.
ગાયો બાયો ખબર નહીં પડતી.
પોતો પોતો પોતો.
ગાયો બાયો મોય ખાલે ખબર નહીં પડતી. લાય ડોશી લાય.
વાલાબા લાકડી પાડી દો આજ તો હું તારે તું તાર તાર
ના ના નહીં પાડવા.
અલે તું ગાયો બહાર કાઢ અંકલ, લાય ડોશી ગાયો બહાર કાઢ ભાઈ, નહીં ખબર પડતી
ના ભાઈ જપ જપ કાઢું હું. ડોશી હા ખા, ડોશી હા ખા, એવું ડોશી હા ખા.
ડોશી, નહીં પડતી. મોય ખેતરમાં ગાયો ગાયો ગલાવો ખબર નહીં પડતી.
લાલભાઈ લાલભાઈ, અરે હું માળા નહીં કાઢે, પાડી જ દેવો હોન આજ તો.
હા બોલો. હા પાડી છું. હા લો તાણ.
અલે અલે મારા મારા લે, અલે તારી, અલે તારી, અલે મરી ગયા બધા મારે.
હું અલ્યા અલ્યા જપો જપો, અલ્યા જપો લે, અલ્યા જપો, અલ્યા જપો, હું હાલ્યા
અલે અલે ડોશી મરી ગઈ લે, અલે ડોશી મરી ગઈ લે. અલે
અરે આખા દો આખા દો.
અરે વાત,
અલે ભાઈ મારે અમન આય આ પગ
અલ્યા જપો, અલ્યા જપો, હું હા
ના ના
પગ ભાજી નાખ્યા.
પણ વાતમાં એમ તો ક્યાં, હું હા વાતમાં એમ તો ક્યાં.
અરે હાથ ભાજી ગયા.
અરે અરે શું થયું?
ઓ બાપા રે, અરે આ તો ક્યાં બાપા, અલે ભાજી નાખ્યા, અલે મરી
અરે હજુ દેવો હા ડોહાન તો
પેલી ડોસી ના આલવા દે ને, બે બહુ બોલ બોલ
ગયો.
ડોશીને
કરે.
હા ઓ બાપા રે, અલે
એક જો વાલાબા જો જો.
અરે ભાઈ ભાઈ જપો જપો, અલ્યા જપો,
મરી ગઈ ડોશી, મારી ડોશી મરી જાય બાપા રે,
તા ન વળી.
અલ્યા થયું હું એમ તો ક્યાં.
અરે આ ખેમાભા હું ગાયો લઈને જતો તો વાલોબા કે મારું પૂન કર ભાઈ બધું ચારી મેલ.
હા હા
એ હું ચારવા આવ્યો ત્યાં ડોશી ડોહો મને બે મારવા ગાળો દેવા માંડે યાર.
હા હા હા, આ શેતર તો ઓન હોય યાર,
અલે કેવો બા આ સીતા કરવું હોય યાર. અલે કોક કે એટલે કોકના ખેતરમાં ગલાય યાર.
એટલે પણ ભેરણ જેવું હોય ખવડાય મેલ્યુમાં
પણ તમે યાર કેવા માણસ કહેવાય, તમારું બાપ બાલી એટલે એમ કહેવાય કે મારું જ છે
અલે બાપા નહીં આલ્યું યાર, બાપા
વાપર.
તાને,
અમારું ખેતર હ. અલે ડોહાએ કીધું કે ભાઈ ચાલો અમારું ખેતર, કોકના ખેતરમાં ગાલ.
એટલે બાપા નહીં આલ્યું
અલે બાપા અમે ઘેર વાઈએ છીએ, પગ આ હાથ ભરી ગયો.
એવું?
હે બાપા રે,
વાલા હજુ તો ઓછો ભાજ્યો હ. હજુ તો તમે ખેમભાઈ તો વચમાં આને કા ડોહાન તો આ કેળો બધી ભાજી નાખવી હતી
અલે મરી ગયો
ઓહો,
આજે.
બાપા રે, પજે
એક કોમ કરો
ઓહો
લાગો હું ઘેર
તમે, હવે મારે તો મારે હવે એક કોમ કરો, હવે મારશો નહીં, ઓન ના હોય ને તો અહીંથી ચોક પેન સોય બોય લઈ જાઓ.
એ તો સસી હેડીને ગણાય.
જહે ના કે નાહી દે પેલી કુંડી પાર આવે. અરે બહુ
બાપા રે,
એમ નહીં,
બોલે હે આ મારી ડોહો તો બહુ બોલે હે.
આ ડોશી નહીં વાજી
અમે
આ ડોશી તો એવી
હા
આરે હે ને
ગાળો દે હે ને.
બાપા રે,
વાત કહું, ઓન તો તમે આલી હે ને સારું કર્યું હે.
હા કયો એવું હે?
ઓહો, અમુક ટાઈમે તો બહુ પાવર કર્યું પાછા.
અરે આ તારના બોલ બોલ કરે.
હજુ બે આલુ
ના ભાવ એમ થાય કે ઓને આ કીધું કે આલી ને બે
હાલો
બરોબર.
આલી ને બે ની ચાર આલવાની હતી, પછી ડોશીને તો 100 આલવાની હતી.
હા અરે પેલી ડોશી તો જબ્બર, ડોશી તો વાલાબા જબ્બર ગાળો દેતી હતી.
ડોસી તો મેં ત્રણ ચાર આલ્યો.
હાલે ને,
ઓહો
ઓહો
અને પંપ બરોબર ઝલીને ફેદો રહી હતી કે.
અરે બે લાકડી હજુ ખેમા આલુ એવી નહીં આવે
ફેદોડી
હા
મને.
આઈ તારની ગાળો બોલ બોલ કરતી હતી.
હા
આ શેતર વાલોબા કે મારું શેતર ભાઈ ચાર, મને હું ખબર એનું હ.
હા, વાત સાચી યાર, પણ તમારી યાર આવું તો ના કહેવાય તારે.
વાલાભાઈ કીધું ને હું આવ્યો હું મારો વખ કરો ભાઈ,
આ કીધું કીધું અમે ગાયન બાપડી ચારવા માટે પૂછી હતી.
એમ નહીં, તમે ઓન ચાલવાનું કીધું બરોબર કીધું, પણ શું કરવાનું તું ખબર હે કે ભાઈ આર્ય આર્ય ચારજે, પણ બાજરી ચાલવા ના પાડજો એવું કહેવાનું છે.
બધું કીધું તું મને તો.
મેં તો કીધું બધું વખત ચારી મેલે
ઓને બધું કરવાનું કહી દીધું.
તાણ
બધું મેં તો
અરે યાર તમારે જેવું કોઈ માણસ ખરો? હું એક કોમ કરો, હું ઓન થોડું પોહલાવું અને ના હોય ને તો પછી હું અહીંથી જાઉં ને એટલે બે હાલો.
ફોહલાવ થોડું.
સારું સારું
ના ના અમે તો હેડિયા નહીં
એટલે પછી
અમે હેડીએ હે.
આલો ખાસવા લ્યો.
એવું હા જવું હા જો
હા અમે જઈએ.
ઓ બાપા રે, આ પાછળનું ટાઢું પાછી ગયું છે.
નહીં કોઈ એક કામ કરો, લે હું ઉભા કરું હેડો. પેલા તો જ્યાં
એ ઘર તો કોણ હાલશે?
એવા એ તો કરાવીશું બધું એ.
ઓ બાપા રે,
એટલે ડોશીને ઉભો કરો.
અરે હેરાતું નહીં.
હા હા, હેડો હેડો, ઘેર લઈ જાઓ ઘેર તમારા.
ઓ બાપા રે, અરે હેરાતું નહીં.
અલ્યા અરે અરે, આ ડોશીના ડોહાના વજન કેટલું હે?
હાય,
અરે આ તમે ઉભા નહીં રહી શકતા.
આ હાથ ને પગ ભાઈ ગયો હે.
અલે ઉભા થો. આ રેતે બહુ ગરમ હે,
આ પગ ભાઈ ગયો છે.
પણ આ તો એવું થાય,
મોના તો નહીં.
હું બેન તો નહીં પકડી શકું યાર.
આ પગ ભાઈ ગયો. ઈવાનું હારું નહીં થાય. મારા ખેતરમાં ભેંસો ને ગાયો ચડાવી વાલ્યા. ઓ મરકે ને
હા હા, ડોશી તો હેડ્યું કમ્પ્લીટ.
હાથ ભાઈ ગયો મારા છોકરા. અરે રે, મરી ગયા ડોસા. અરે વાલ્યાનો શાક કરું,
લે હેડો હેડો, રાગ રાગ હેડો.
વાલ્યાનો શાક કરીને બાફી ખાઉં.
અરે એવું ના કહેવાય યાર. ઓય ઓમ ઓમ, આ ડોશી ઓમ યાર. અલા તમારું ઘર ઓમ છે.